તો vgr ઓફિશિયલમાં ફરીથી એકવાર તમારું હાર્દિક સ્વાગત છે, કારણ કે આજે હોસ્ટ હું નથી, આજે બાલ્કનજી બારીના સ્ટુડન્ટને આપણે હોસ્ટ તરીકે રાખ્યા છે. તો એકથી સાત આપણા સ્ટુડન્ટ છે, તો સાત સ્ટુડન્ટમાં આજે પહેલો જે સ્ટુડન્ટ છે આજે હોસ્ટિંગ કરશે અને એનું પરફોર્મન્સ કેવું લાગે છે એ તમે અમને કોમેન્ટમાં કહેજો. અને વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને તમે પણ તમારા બાળકને શીખવાડવા માગો છો તો બાલ્કનજી બારીનો કોન્ટેક્ટ કરી શકો છો તમે. તો હવે રાકેશભાઈ આપણને શું ઓફર આપે છે એ આપણે જોઈશું.
જય મહારાજ. અમારી ઓફર છે કે નાઇન્ટી નાઇનમાં અનલિમિટેડ છે. તમારા માટે જે કોઈ વિડીયો જોઈને આવશે, સબસ્ક્રાઈબ કર્યો હોય તમારે યુટ્યુબ ચેનલને, તો એમના માટે અમે ત્રીસ પર્સન્ટ ઓફ રાખીશું.
શ્રીરામ panipuri માં રાકેશભાઈએ આ વખતે પહેલી જબરજસ્ત ઓફર આપી છે કે સો રૂપિયા હતા એની જગ્યાએ ત્રીસ ટકા ઓફ એટલે સિત્તેર ટકા, એકત્રીસ મે સુધી. અને એનું શ્રીરામ panipuri નું પેજ છે જે ફોલો કરવાનું ના ભૂલતા. રોજ નવી અપડેટ આવશે તો ફોલો કરી લેજો. જય મહારાજ.
જય મહારાજ ફ્રેન્ડ્સ, મારું નામ હીર છે. તમારું હાર્દિક સ્વાગત છે vgr ઓફિશિયલ ચેનલમાં. હવે આપણે શ્રીરામ panipuri માં આવ્યા છે. હવે ત્યાંની આપણે અ, panipuri પણ ચાખીશું અને ત્યાંની બધી વેરાયટી પણ ચાખીશું. હવે આપણે મળીએ ત્યાંના ઓનર રાકેશભાઈને. આવો. જય મહારાજ રાકેશભાઈ, હું મારા વ્યુઅર્સને લઈને આવી છું અહીંયા શ્રીરામ panipuri માં.
જય મહારાજ.
સો વેરાયટીની મહત્વ આપજો અને પછી મારા માટે એક basket chat બનાવો.
જો અમારા જો વેરાયટીમાં બહુ છે, દહીંપુરી, સેવપુરી, રગડાપુરી, ચીઝ મસાલા, લીંબુ મસાલા, basket chaat, cheese basket chaat, sevpuri છે, દહીંપુરી છે. એમાં બધા વેરાયટીઓ છે. ચીઝમાં બધા વેરાયટીઓ મળી જાય તમને જે જોતી હોય. ચીઝમાં બધા આઈટમ, દહીં સેવ ચીઝ, દહીં સેવપુરી, દહીં બાસ્કેટ, બધું મળી જાય.
હવે મારા માટે એક પ્લેટ basket chat બનાવી દેજો.
બનાવી દઉં છું તમને.
તો હવે રાકેશભાઈ, હવે તમે અમારા માટે basket chat બનાવો છો તો એની અંદર જે ના- અ, જે વસ્તુ એડ કરો છો એની માહિતી આપજો.
જો સૌ પ્રથમ એમાં જો છે ને પટેટો આવે, જો કે બટાકાનો મસાલો હોય કોરો, અને પછી ચણા આવે, થોડા ટામેટા નાખીશું આપણે, થોડીક ઓનિયન આવશે, પછી આપણી ગ્રીન ચટણી છે, આપણે ખજૂરની ચટણી છે, આ રેડ ચટણી છે જે કે તીખી સ્પાઈસી આવે, આ પુદીનાની ચટણી આવે, ખજૂરની ચટણી જે કે આપણે રેગ્યુલર બાસ્કેટ બનાવીએ છીએ.
પછી આ સંચર આવે, ગરમ મસાલો આવે, આ ચાટ મસાલો આવે, સેવ આવે, લાયલન સેવ આવે.
સો
હાલો, આપણી રેગ્યુલર basket chat રેડી છે.
આની અંદર હવે ચીઝ નખાશે?
હા, ચીઝ વાળી બાસ્કેટ બનાવીએ છીએ અમે, ચીઝ બાસ્કેટ બનાવી દઈએ.
હા,
આ જો કે અમૂલનું ચીઝ વાપરી.
હવે હું અમારી ચીઝ basket chat રેડી થઈ ગઈ છે. હવે હું basket chat ટ્રાય કરવા જાઉં છું. એની basket chat બહુ સુપર છે. જે લોકો નડિયાદમાં રહેતા હોય એ લોકોને તો ચીઝ બાસ્કેટ ટ્રાય કરવા આવવું જ જોઈએ. હવે હું મારી બેન, મેં તો basket chat ટ્રાય કરી લીધી, બહુ ટેસ્ટી છે. હવે મારી બેનને basket chat ટ્રાય કરાવું.
મને basket chat બહુ ભાવી. જે અહીં નડિયાદમાં રહે છે એમને બી ખાવા આવવું જોઈએ.
મમ્મી, મેં તો basket chat ટ્રાય કર્યો, તમે કહો અને કેવી છે?
એ બી કરી, બહુ સરસ ટેસ્ટ છે. તમે બધા બી આવજો ખાવા અને panipuri નો બી ટેસ્ટ બહુ સરસ છે.
હવે આપણી જોડે ચિરાગભાઈ છે, એ એ મને બતાવશે કેવી રીતે hyginc panipuri નો પાણી કેવી રીતે યુઝ કરવાનું છે.
તો આપણી જોડે આગળ છે ને આપણે સિક્સ ફ્લેવરના પાણી છે આપણે. તો આપણે અહીં ઓટોમેટિક સેન્સર વાળું છે. તમારે જે બી તમારે જાતે ચોઈસ કરીને પાણી લેવું હોય એ તમે લઈ શકો છો. જેમ કે આ ફર્સ્ટ જલજીરા છે, તો તમે ટ્રાય કરો તો પૂરી લઈને પૂરી મૂકશો ને પાણી આવશે. બીજા જોઈએ તમારે સેકન્ડ ટાઈમ વધારે જોઈએ તો તમે બીજા યુઝ કરી શકો છો. તમે ટેસ્ટ કરી. અને આપણે બીજું ફ્લેવર છે પુદીનાનું, તમે પુદીનાનું ટેસ્ટ કરો. પછી સ્વીટમાં તમારે જુઓ તો આપણી જોડે ખજૂરનું બી પાણી છે, તમે ટ્રાય કરી શકો છો. ખજૂરનું પાણી જે આપણું સ્વીટ રહેશે, જે આપણું બધાને વધારે પસંદ આવે છે. રિવ્યુ આપી દો તમે પાણી. આજમાં આજનો ફ્લેવર. બીજું છે લસણનું, લસણનું સ્પાઇસી રહેશે. તમારે સ્પાઇસી ખાવું હોય તો એ સારું રહેશે, ટેસ્ટ કરો. અને લાસ્ટ છે આપણે પાણી પણ રેગ્યુલર પાણી, જે નોર્મલ બધા યુઝ કરતા હોય છે, રેગ્યુલર વાળું, જે જે એ પણ સ્પાઇસી રહેશે. ઓકે.
તો કેવા લાગ્યા તમને? કેવું લાગ્યું અમારા જે તમે સિક્સ ફ્લેવર ટ્રાય કર્યા?
મને બધા ફ્લેવર તો બહુ જ ભાવ્યા, બટ પણ સૌથી વધારે ફુદીના ફ્લેવર ભાવ્યો. હું panipuri ને ten out of ten rating આપીશ. તમારું નામ શું છે?
દીક્ષા.
અ, તમને છ પાણીમાંથી કયું પાણી વધારે મસ્ત લાગે?
ફુદીના.
ફુદીના. તમે અમારા વ્યુઅર્સને શું કહેશો, અહીંયા આવવું જોઈએ કે નહીં?
હા, અહીંયા જે નડિયાદમાં રહે છે એમને અહીંયા બિલકુલ આવવું જોઈએ. અહીંનું પાણી બહુ જ સારું છે અને panipuri નો જે ટેસ્ટ છે એ પણ બહુ જ સારો છે અને અહીંયા આગળ panipuri હાઇજેનિક પણ મળે છે.
Thank you. તમારું નામ શું છે?
મોક્ષા.
તમે નડિયાદમાં રહો છો?
હા.
કેટલા ટાઈમથી panipuri ખાઓ છો?
બે ત્રણ મહિના થયા.
તમને panipuri નો ટેસ્ટ કયો વધારે લા- સારો લાગે?
રેગ્યુલર.
Okay, regular. તમને વ્યુઅર્સને શું કહેશો, અહીંયા આવવું જોઈએ કે નહીં?
અહીંયા અવશ્ય આવવું જોઈએ, કેમ કે છે ને અહીંયાનું જે પાણી છે એ હાઇજેનિક પણ છે અને અહીંયા અહીંયાની panipuri નો ટેસ્ટ બી એકદમ જોરદાર છે.
Thank you.
Welcome.
તમારું નામ શું છે?
મારું નામ હરનીલ.
તમે નડિયાદમાં રહો છો?
ના, મેં વડોદરાનો છું.
તમે ફર્સ્ટ ટાઈમ panipuri ખાઓ છો?
ના, મેં અહીંયા બે ત્રણ વાર આવ્યો છું.
તમને panipuri નો ટેસ્ટ કેવો લાગ્યો?
મને એના panipuri નો ટેસ્ટ એકદમ મસ્ત લાગ્યો.
તમને panipuri નો ફ્લેવર કયો વધારે ભાવ્યો?
મને આ ખજૂરનો ફ્લેવર બહુ ભાવ્યો. પણ મને પાણી વધારે જોઈએ છે ને આનો ફ્લો ઓછો આવે છે.
આ રેડ બટન પ્રેસ કરશો તો પાણીનો ફોર્સ વધારે આવશે. તને panipuri નો ટેસ્ટ કેવો લાગ્યો? આ પાણી તમારું નામ શું છે?
ભાઈ ખાધે પછી.
તમે નડિયાદમાં રહો છો? નહીં. તમે ફર્સ્ટ ટાઈમ panipuri ખાવા? હા. તમે રિવ્યુ શું આપશો?
સારી છે પણ.
સારી પાણી. તમારું નામ?
પંડ્યા હેમંત.
તમે નડિયાદમાં રહો છો?
હા, મારા પિયર અહીંયા છે.
તમે ફર્સ્ટ ટાઈમ ખાવા?
હું અહીંયા ફર્સ્ટ ટાઈમ આવી, પણ બધી જગ્યાએ ખાધી એના કરતા મને અહીંયાની વાત સારી લાગી.
તો તમે
એ કે કોઈ પણ હોય એને ખાવી હોય તો અહીંયા આવે. લાયક છે, પાણી પણ ચોખ્ખું આપે છે અને બધી વસ્તુ પણ સારી એવી હોય છે અને ચોખ્ખાઈ પણ સારી છે.
Uh, my name is Yes, I'm newly married and every time coming in Panipuri here since so many years. It is very fine known person there. I like Jaljeera, Pudina, Khajur, Hari Mircha, like this. Because I am Sonia, I am not eating onion and uh, very close to panipuri. And it is very hygienic. What do you think? Uh, I want to give review that uh, please do come and if you are Jain or Swaminarayan, please come and taste it because it is very nice panipuri. I will give it ten out of ten.
એડ્રેસની વાત કરીએ તો નડિયાદમાં ઝુડિયોની એક્ઝેક્ટ સામે એક કોમ્પ્લેક્સ આવેલું છે, ત્યાં આગળ જ શ્રી રામ panipuri આપણને મળી જવાની છે. અને વિડીયો ગમી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા વાલા.